કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટિલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેમ્પિયનશીપનો તારીખ 19મીએ સાંજે 4 વાગે શુભારંભ કરાવ્યો હતો. ચેમ્પિયનશીપમાં 35 પુરુષ ટીમો અને 34 મહિલા ટીમો ચેમ્પિયન બનવા માટે ટકરાશે.
ભારતના ત્રીજા ક્રમના તથા વર્તમાન ચેમ્પિયન એવા ગુજરાતના ખેલાડી હરમિત દેસાઈ આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટની સિંગલ્સ ઇવેન્ટમાં ફેવરિટ તરીકે શરૂઆત કરશે. 20 લાખ રૂપિયાની ઇનામી રાશિ રહેશે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તથા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનો સહકાર મળ્યો છે. ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન અને ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ સુરતના સંયુક્ત ઉપક્રમે તથા ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ આયોજિત ચેમ્પિયનશીપમાં 35 પુરુષ ટીમો અને 34 મહિલા ટીમો ચેમ્પિયન બનવા માટે ટકરાશે. સૌથી વધુ 180 રેન્કિંગ પોઈન્ટ આપનારી આ ટુર્નામેન્ટમાં મેન્સ અને women's singles team championship, men's અને વિમેન્સ ડબલ્સ અને મિક્સ ડબલ્સમાં હરીફાઈ થશે, જ્યાં સમગ્ર દેશમાંથી 800 કરતાં વધારે પેડલર ભાગ લેશે, જેમાં ઓલિમ્પિયન અને ઇન્ટરનેશનલ ઇવેન્ટમાં ભાગ લઈ ચૂકેલા ખેલાડીઓ પણ સામેલ છે, જેમ કે અચંતા શરથ કમાલ, વિશ્વમાં 25મા ક્રમની શ્રીજા અકુલા ઉપરાંત સ્વસ્તિકા ઘોષ, અહિકા મુખર્જી અને સુતીર્થા મુખર્જીનો સમાવેશ થાય છે. યજમાન ગુજરાત માટે અનુભવી ચિત્રાક્ષ ભટ્ટ, જૈનિલ મહેતા અને જન્મેજય પટેલ રમશે. ગુજરાતની વિમેન્સ ટીમમાં અનુભવી ક્રિત્વિકા સિંહા રોય, ફ્રેનાઝ છિપિયા અને ફિલ્ઝાહ ફાતિમા કાદરી આ ઇવેન્ટમાં મેડલ જીતવાના ઇરાદા સાથે કેટલાક અપસેટ સર્જે તેવી અપેક્ષા રખાય છે. આ ઇવેન્ટના title sponsor ultimate table tennis છે અને હીરો તેના સ્પોન્સર છે અને કો સ્પોન્સર એનજે ગ્રુપ છે, તો એસોસિએટ્સ સ્પોન્સરમાં ગુજરાત ટુરિઝમ, ઓએનજીસી, પ્રતિભા ગ્રુપ અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સામેલ છે. સ્ટીગા ઇક્વિપમેન્ટ અને સ્પોન્સર રહેશે, જ્યારે એસઆઈડીએસ હોસ્પિટલ મેડિકલ પાર્ટનર રહેશે. સુરતનો માનવ ઠક્કર પીએસપીબીનું અને વડોદરાનો માનુષ શાહ રિઝર્વ બેંક માટે રમશે. અગ્રણી ખેલાડી જી સાથિયાન અને અંકુર ભટ્ટાચાર્ય પણ ચેમ્પિયન માટે પ્રમુખ દાવેદાર છે અને તેઓ ગુજરાતના ખેલાડીઓ સામે અપસેટ સર્જવા માટે સજ્જ છે.
हाँ, काफ़ी खुशी की बात है कि senior national championship first time ever सूरत में हो रहा है और इसमें हिस्सा ले पाना मेरे लिए एक गर्व की बात है। और जब जब सूरत में टूर्नामेंट्स हुए हैं, बहुत ही मुझे खुशी होती है क्योंकि एक होम सपोर्ट मिलता है और काफ़ी लोग भी अभी टेबल टेनिस का पॉपुलैरिटी धीरे धीरे बढ़ रहा है सूरत में।
तो यहाँ पे खेलना बहुत ही अच्छा लगता है और पहले भी कॉमनवेल्थ चैम्पियनशिप हो या नेशनल गेम्स हो, यहाँ पे मैं खेल चुका हूँ, तो बहुत ही मज़ा आया था और इस बार वापस कोशिश करूँगा अपना बेस्ट देने की।
સુરતના 31 વર્ષીય સ્ટાર ખેલાડી હરમિત દેસાઈએ આ મેગા ઇવેન્ટ શહેરમાં લાવવા બદલ પ્રશંસા કરી અને કહ્યું કે ગૌરવની બાબત એ છે કેમ કે ટુર્નામેન્ટના 86 વર્ષના ઇતિહાસમાં ગુજરાતને પહેલીવાર તેનું આયોજન કરવાની તક મળી છે. ઇન્ડોર સ્ટેડિયમ ખાતે હું ચાર મેગા ટુર્નામેન્ટ રમ્યો છું અને સારા પરિણામ આવ્યા છે. મને આશા છે કે મારી સફળ આગેકૂચ આ વખતે જારી રહેશે. 2008થી હું ગુજરાતના પેડલરની પ્રગતિ.